પણ જોરદાર ચહલપહલ છે, કારણ કે જે પણ શંકાસ્પદ વિદેશી નાગરિકો છે એમની પણ શોધખોળ ચાલી રહી છે. શંકાસ્પદ વિદેશી નાગરિકોને અટકાયતમાં લેવામાં આવી રહ્યા છે, ત્યારબાદ તેમની ફરિયાદ પણ નોંધાશે અને ડિટેન્શન સેન્ટરમાં તપાસ માટે લઈ જવાશે તેવી વિગતો મળી છે. સેન્ટરમાં પોલીસની સાથે સેન્ટ્રલ તપાસ એજન્સી પણ જોડાવાની છે. અધિકૃત ધરપકડ થયા બાદ ગેરકાયદેસર ભારતમાં રહેતા લોકો સામે કાર્યવાહી થવા જઈ રહી છે. બાંગ્લાદેશીઓ માટે પણ ડિપોર્ટેશન માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. આજ અંગે તમામ જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, ગઈકાલે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી હતી અને કેન્દ્રના નિર્ણયનું અમલીકરણ કહેવા માટે કરવામાં આવ્યું હતું અને હવે એ જ રીતની પ્રક્રિયા ગુજરાતમાં થઈ રહી છે.
ગઈકાલથી એટલે કે સુરતમાં સૌથી પહેલાં આ બાબત સામે આવી હતી કે ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને અમદાવાદ અને સુરત ઉપરાંત અન્ય રાજ્યોમાં, અન્ય શહેરોમાં જે ગેરકાયદેસર રીતે પ્રવેશેલા લોકો હોય એમની શોધખોળ કરવામાં આવે, એમની આધાર પુરાવા ચેક કરવામાં આવે અને જો એ લોકોના આધાર પુરાવા ન હોય, ટૂંકમાં કહીએ તો ભારતીય નાગરિકતાના પુરાવા ન હોય તો એમની સામે કાર્યવાહી કરવાની શરૂઆત થઈ છે. હવે સમજવાની એ જરૂર છે કે માની લો કે અમદાવાદમાં જે 800 લોકોની હાલ તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યા છે, શંકાસ્પદ લોકો છે 800 લોકો, એમને બોલાવવામાં આવ્યા છે, એમના દસ્તાવેજ તપાસવામાં આવી રહ્યા છે, જેમાં એમનું આધાર કાર્ડ ભારતીય છે કે કેમ, એમની પાસે પાસપોર્ટ છે એની સત્યતા કેટલી છે, એ ક્યાંનો પાસપોર્ટ છે, સાથે સાથે એ લોકો જ્યાં રહે છે એમનું ઇલેક્ટ્રિસિટી બિલ હોય એ પણ તપાસવામાં આવી રહ્યું છે. ટૂંકમાં જે મૂળ નાગરિકતાના પુરાવા હોય એને વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. જે લોકોના વેરીફાઈ થઈ ગયા છે, જે લોકો ભારતીય હોવાના અધિકૃત પુરાવા મળી ગયા છે એમને એક તરફ રાખવામાં આવશે, જ્યારે જેમના પાસપોર્ટ હોય, આધાર કાર્ડ ફેક હોય, તમામ દસ્તાવેજ ફેક હોય એવા લોકોને એ બીજી તરફ તારવવામાં આવશે. એ લોકોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને એમને માની લો કે એમના જે દસ્તાવેજ છે એ ખોટા છે અને ભારતીય નથી તો એ લોકોને ડિપોર્ટેશન માટેની આખી પ્રક્રિયા શરૂ થવાની છે. એ પહેલાં એમની સામે ફરિયાદ નોંધવામાં આવશે. આ તમામ લોકોને જોઈન્ટ ઇન્ટ્રોગેશન માટે ઇન્ટ્રોગેશન સેન્ટર પર લઈ જવામાં આવશે. અમદાવાદ શહેરના સરદારનગર વિસ્તારમાં આ ઇન્ટ્રોગેશન સેન્ટર આવેલું છે, ત્યાં એમને લઈ જવામાં આવશે અને ત્યાં એમની પૂછપરછ કરવામાં આવશે. ફરિયાદ નોંધાયા બાદ અધિકૃત ધરપકડ કરવામાં આવશે. ધરપકડ કર્યા પછી ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવશે.
જી
આ પૂછપરછમાં માત્ર અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ નહીં પરંતુ કેન્દ્ર સરકારની અલગ અલગ એજન્સીઓ પણ તપાસ કરવા આવશે, એમની પૂછપરછ કરશે અને એ પૂછપરછ થયા પછી ડિપોર્ટેશન આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે, જે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તૈયાર કરવામાં આવશે. આ રિપોર્ટ ગૃહ મંત્રાલયને સોંપવામાં આવશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય એનો અભ્યાસ કરી અને ડિપોર્ટેશન ઓર્ડર કરશે. એટલે એ ઓર્ડર થયા પછી અમદાવાદ શહેર પોલીસને એ ઓર્ડર મળશે. સામાન્ય રીતે આખી ડિપોર્ટેશનની પ્રક્રિયા છે એમાં એક મહિનો જેટલો સમય લાગતો હોય છે, પરંતુ હાલ જે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો છે અને દેશની સુરક્ષા વ્યવસ્થાને લઈને કોઈ પણ બાંધછોડ ન રહી છે, એને જોતા આ જે આખી પ્રક્રિયા છે ડિપોર્ટેશનની એ બની શકે છે અઠવાડિયાથી 10 દિવસની અંદર આ અંગે નિર્ણય લેવામાં આવશે અને 800 જ લોકો જે પકડાયા છે, બની શકે કે 100થી 150 લોકો હોઈ શકે જેમની પાસે બનાવટી ગેરકાયદેસર અહીંયા પ્રવેશ કર્યો હોય, ઘૂસણખોરી કરી હોય, એવા લોકો સામે આ આખી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, જી બિલકુલ એ પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. બિલકુલ આભાર અર્પિત, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.